જય માતાજી મિત્રો, જય માં મંગલ. તો આજે અમે આવી ગયા છીએ જયરામ બાપુની મઢીએ, જ્યાં પરબની જેવી જ જગ્યા છે. હું તમને હાલ ભગવાનના દર્શન કરાવું. તો ચાલો આપણે મઢીની અંદર પ્રવેશ કરીએ. અહીંયા છે ધૂણો, ત્યાં આપણે દર્શન કરી અને ચાંદલો કરીને આગળ વધીશું. તો અહીંયા બાપુને બેસવાનું આસન છે, ભગવાનનો ફોટો અને આ સાઈડ છે ને ભગવાનના દર્શન કરવા જવા માટેનો દરવાજો છે. હાલો તો આપણે અંદર જઈએ અને ભગવાનના દર્શન કરીએ. હવે આપણે મંદિરની અંદર પ્રવેશ કરીએ અને ભગવાનના દર્શન કરીએ. તો મેં ભગવાનના દર્શન કરી લીધા છે અને તમે પણ બધા ભગવાનના દર્શન કરી લ્યો. તો આ છે અમારા ગામમાં આવેલો અલખધણી આશ્રમ. અહીંયા આવીએ ને તો પરમ શાંતિનો અનુભવ થાય છે. આ જગ્યાના સંત જયરામ બાપુ જે અત્યારે માળા કરે છે અને આપણે બધા એના દર્શન કરી લઈએ. આશ્રમની સામે એક મઢુલી છે અને મઢુલીની અંદર જઈને આપણે દર્શન કરી લઈએ. વાવ, મસ્તીની રંગોળી દોરેલી છે અહીંયા તો. તો આ છે મઢુલીની અંદરનો નજારો અને આ બાજુ ભગવાન કૃષ્ણની મૂર્તિ છે અને રામસાગર છે, જે જયરામ બાપુ વગાડે છે રામસાગર સવારે સવારે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો અમે બધાએ ભગવાનના દર્શન કરી લીધા છે. તો આ છે આશ્રમની બહારનો પૂરો નજારો. તો અહીંયા અમે બધા વિશ્રામ કરીએ છીએ અને આશ્રમની બાજુમાં એક નાનકડો એવો બગીચો આવેલો છે, એ બગીચો હું તમને બતાડું. તો અહીંયા રંગબેરંગી મસ્તીના ફૂલ વાવેલા છે આ બાજુ.
આ આશ્રમમાં કબૂતરો માટે સ્પેશિયલ માળા બનાવેલા છે અને જો અત્યારે કબૂતર છણે છે, કાળા અને ધોળા બે કબૂતરો અહીંયા રહે છે. અમારી પાછળ તમે જે જોવો છો એ કબૂતરના માળા છે અને આ તમે જે જોવો છો ને એ કબૂતરને પાણી પીવા માટેના કુંડા છે. તો હવે આપણે જઈએ વર્ષો જૂનો વડલો જોવા માટે. તો મિત્રો, આ વડલો બહુ ઝાઝી જગ્યામાં ફેલાયેલો છે. આ વડલાની વડવાઈ બહુ મોટી છે એટલે એમાં હિંચકા ખાવાની મજા આવી જવાની છે. તો હાલો આપણે બધા હિંચકા ખાઈ નાખીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ વડલો કેટલી જગ્યામાં ફેલાયેલો છે. તો આ છે વડલાનું થડ, કેવું મસ્ત લાગે છે. મારા કાકાના છોકરા હિંચકા ખાય છે અને મારા પપ્પા નાખે છે હિંચકા. ને હવે હિંચકા ખાવાનો વારો આવ્યો છે અમારો, પણ હિંચકો બહુ ત્રાસો ત્રાસો હાલે છે. અમને હિંચકા ખાતા જોઈને મારા પપ્પાને મન થઈ ગયું છે હિંચકા ખાવાનું. અમે બધા હિંચકા ખાઈ અને મારા કાકાનો છોકરો બાકી રહી જાય એટલે એને પણ થોડાક હિંચકા ખવડાવી દીધા. તો હવે કેમેરામેન પણ હિંચકા મળ્યા છે ખાવા. કેમેરામેને કેમેરો મૂકી દીધો છે પડતો અને મળ્યા હિંચકો ખાવા. પ્રદીપભાઈએ હિંચકા ખાઈ લીધા છે અને હવે વારો આવ્યો છે સોનલબેનનો. સોનલબેન, કેવી મજા આવે છે હિંચકા ખાવાની? સોનલબેને હિંચકા ખાઈ લીધા છે ને હું તમને બતાવું મઢીની પાછળનો વ્યૂ. આ આશ્રમમાં મોટા મોટા કુંડ બનાવેલા છે. તો આ છે આશ્રમની પાછળનો વ્યૂ. તો હવે આપણે દર્શન કરીને આગળ વધીએ આપણા વાહન તરફ. તો હવે અમે બધા બેસી જઈએ રિક્ષામાં અને વેતા પડીએ ઘર બાજુ.
ખડખડ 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 કરતી આપણી રિક્ષા ઉપડી ગઈ છે અને હવે પોગી જઈશું ઘરે. અમારી રિક્ષા અહીંયા કૂતરું ધોડ્યું, કૂતરું અમને ઓળખતું લાગે. થાયકા પાયકા લાવરી જેવા મોઢા કરીને બેહી ગયું છે એ રિક્ષામાં. તો મિત્રો, વિડીયો ગમે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો પાછા.